અમદાવાદમાં ‘જય કન્હૈયાલાલ કી’ ટીમ દ્વારા રિવર ક્રૂઝ પર ભવ્ય ઉજવણી. S V F Entertainment, નમનરાજ production private limited અને સિદ્ધાર્થ રાંદેરિયા પ્રોડક્શન એલએલપી દ્વારા નિર્મિત ફિલ્મ ‘જય કન્હૈયાલાલ કી'ની રિલીઝ પૂર્વે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ પર ક્રૂઝ પર એક ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ ખાસ બપોરે ફિલ્મના કલાકારો અને ક્રૂ મેમ્બર્સ એકઠા થયા હતા, જે આગામી રિલીઝને લઈને ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ફિલ્મ રિલીઝ નવ જાન્યુઆરી બે હજાર છવ્વીસ બપોરની ક્રૂઝ ઉજવણી ખુશનુમા અને શાંત માહોલમાં યોજાઈ, જ્યાં ટીમના સભ્યો વચ્ચે આત્મીય વાતચીત, હાસ્ય અને એકતાની ભાવના જોવા મળી. ડેક પરની હળવી-ફુલકી ક્ષણો, આનંદભરી વાતો અને ફિલ્મના સફર વિશેના સંસ્મરણોએ કાર્યક્રમને સકારાત્મક ઉર્જાથી ભર્યો. કલાકારો અને ટેકનિકલ ટીમે ઉત્સવના માહોલનો આનંદ માણ્યો અને ફિલ્મના આવનારા રિલીઝની ખુશી સરળ પરંતુ આનંદિત રીતે ઉજવી. આ ફિલ્મમાં વૈશાલી ઠક્કર, અનેરી વજાણી અને શ્રેય મારડિયા સહિત અન્ય પ્રતિભાશાળી કલાકારો પણ મહત્વપૂર્ણ ભૂમિકામાં છે. સૌએ મળીને આ પરિવારકથાને સાચી લાગણી, આત્મીયતા અને જીવંતતા આપી છે.
That I could have my debut with, and Vaishali ma'am is now now a family for me. So uh, she is such a beautiful, beautiful actress કે એમની સાથે સ્ક્રીન સ્પેસ શેર કરવાનો પણ એક સ્વપ્ન એક સપનું હતું જે પણ પૂરું થઈ ગયું.
કંઈક અલગ છે. હું તો ફર્સ્ટ ટાઈમ રિવરફ્રન્ટ પર આવી છું અને ખૂબ સુંદર આયોજન કર્યું છે. So thank you so much and looking forward કે આપણા જે અમદાવાદીઓ જે આ ઇન્ટરવ્યૂ જોઈ રહ્યા છે એ ડેફિનેટલી અમારી ફિલ્મ જોવા પણ આવે.
સ્ટારકાસ્ટમાં કેવું લાગ્યું બધા સાથે કામ કરીને?
ખૂબ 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 મજા આવી, જોકે અમે લોકો મેં ધર્મેશભાઈ જોડે પહેલાં કામ કરેલું બાબો બેબી કરીને શો હતો અને શો હતો એટલે એમની જોડે મેં કામ કર્યું હતું, પણ સિદ્ધાર્થભાઈ જોડે, અનેરી જોડે, શ્રેય જોડે, ભીખુ મારા કોલેજના ફ્રેન્ડ છે, is my senior in college, તો એની સાથે ફર્સ્ટ ટાઈમ મેં કામ કર્યું, બહુ મજા આવી. અને અ, ઘણી વખત શું થાય કે સેટઅપ તમારો કે અ, નાનો હોય તો તમારી આત્મીયતા વધારે બંધાઈ જાય. તો મને એવું લાગે છે કે because it was a very compact team, we were all we all bonded very well.
Family drama છે તો લોકો ફેમિલી સાથે ચોક્કસથી જવું જોઈએ, એના પર તમે?
Hundred percent, કારણ કે ફેમિલી ડ્રામા છે અને એવું નથી કે એક પર્ટિક્યુલર જોનરને તમે એટલે તમે કહી શકો કે કોમેડી છે કે ઇમોશનલ છે થ્રિલર જ છે. આમાં બધું જ છે અને બધું જ છે એટલે ખરેખર બધું જ છે. મ્યુઝિક પણ અ, અ, ખૂબ સુંદર છે. ફિલ્મ અમારી જે છે એ અ, બહુ સરસ રીતે શૂટ થઈ છે. તમે જોશો તો તમને ખબર પડશે. વધારે એના માટે હું ચર્ચા કરી શકું, પણ because હરેક એજ ગ્રુપ આ ફિલ્મ એન્જોય કરી શકે અ, એવું કન્ટેન્ટ અમે લોકો લઈને આવી રહ્યા છે. એટલે જરૂરથી અમારી ફિલ્મને જોજો. જય કનૈયા.
Thank you to Dharmesh Mehta sir. Dharmesh સરે અગર મને કોલ નહીં કર્યો હોત તો શાયદ હું આ ફિલ્મમાં ન હોત. અને એનાથી પણ પહેલાં અલ્પના ભુજ, અગર અલ્પના મેમ, અલ્પના બેને મને રેકમેન્ડ ના કરી હોત તો શાયદ હું આ ફિલ્મનો હિસ્સો ના હોત. So thank you so much, Alpana Ben and Dharmesh sir, for making me a part of this amazing movie called Jai Kanhaiya Lal Ki.
SAMACHAR TODAY news ચેનલની ટીમ અને જે સત્ય છે તે જ બતાવશે. આપ જોતા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ. ગુજરાતની ધરતીનું ગુજરાતીઓ માટે જ, એટલે કે સમાચાર ટુડે ન્યૂઝ. અમારી સમાચાર ટુડે ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને જોડાયા રહો સમાચાર ટુડે ન્યૂઝ ચેનલ સાથે.